હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર ચાર દ્વિઘાત સમીકરણમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર એક કવર કરવાના છીએ. જે કોઈ પણ નવા જોડાયેલા હોય પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેજો. ચલો, આજનો પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દ્વિઘાત સમીકરણના બીજના સ્વરૂપ શોધો. જો તેમને વાસ્તવિક બીજ હોય તો તે પણ શોધો. હવે જો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્ન મોસ્ટલી એમસીક્યુમાં પૂછાતા હોય છે, એમ કે નીચે આપેલા સમીકરણમાં બીજ શક્ય છે કે નહીં, એમસીક્યુમાં ઘણીવાર આવી શકે છે અને બે માર્ક્સના દાખલામાં પણ આવી શકે છે, બરોબર? તો એમ કહેશે કે વિવેચક શોધો, માત્ર વિવેચકનો પ્રશ્ન આવે એમસીક્યુમાં કે આપેલ સમીકરણમાં ડી શોધો. હવે ઘણીવાર આવી રીતે કહેશે ડી શોધો, ડેલ્ટા શોધો અથવા ડેલ્ટાની નિશાની કે અથવા વિવેચક કે, તો આ બધે બધું સરખું છે, બરોબર? ખાલી સૂત્રમાં કિંમત મૂકીને ડી પૂછતા હોય છે. ચલો સ્ટાર્ટ કરી. પેલો પ્રશ્ન, બે એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા પાંચ બરાબર જીરો. પર જ્યારે પણ આવો પ્રશ્ન આવે, વિવેચક શોધો છો ત્યારે એ, બી અને સી ની કિંમત શોધી લ્યો, બરોબર? એ એટલે શું? કે એક્સ વર્ગનો સહગુણક, બરોબર? બી એટલે શું? એક્સ નો સહગુણક, અને સી એટલે શું? અચળ પદ, બરોબર? અચળ પદ પાંચ, બરાબર? હવે ખાલી ડી માં કિંમત મૂકી દો, ડી બરાબર B square minus four AC, બરોબર? તો બી સ્ક્વેર શું છે? બી એટલે શું? માઇનસ ત્રણ, એનો વર્ગ, માઇનસ ફોર, એ એટલે શું છે? બે, અને સી એટલે શું છે? પાંચ, બરોબર છે આટલું? બસ હવે ખાલી કિંમત મૂકી દો. ત્રણ નો વર્ગ નવ, બરોબર ને? અને માઇનસ ત્રણ હોય તો પણ વર્ગ શું થાય? પ્લસ જ થશે. માઇનસ પાંચ દુ દસ ચોક ચાલીસ, બરોબર? ચાલીસ માંથી નવ જશે તો એકત્રીસ, પણ મોટાની નિશાની માઇનસ એકત્રીસ. તો ડી જોવો કેવો આવ્યો ડી? તો કે ભાઈ ઋણ આવ્યો. અને જો ઋણ આવે તો આપણે લખી નાખીએ ને કે ભાઈ વાસ્તવિક ઉકેલ શક્ય નથી, વાસ્તવિક ઉકેલ શક્ય નથી. ડન છે. જો વાસ્તવિક ઉકેલ શક્ય ક્યારે હશે? જ્યારે ડી તમારો જીરો આવે અથવા કોઈ ધન સંખ્યા આવે તો શક્ય છે, અધરવાઇઝ શક્ય નથી. ચલો આગળ, ત્રણ એક્સ નો વર્ગ ઓછા ચાર વર્ગમૂળમાં ત્રણ એક્સ વત્તા ચાર બરાબર જીરો. તો એ બરાબર શું થશે? ત્રણ. બી બરાબર શું થશે? માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણ, અને સી બરાબર શું થશે? ચાર. ચલો ડી શોધી લેશી. ડી બરાબર B square minus four A C. તો બી ની કિંમત શું છે? માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ ઓછા ચાર, એ એટલે શું છે? જુઓ ત્રણ, અને સી એટલે શું છે? જો કે ચાર. ચલો, આનો વર્ગ કરશે એટલે ધન સંખ્યા આવશે, એ તો પાકી વાત છે. હવે આનો વર્ગ કઈ રીતે કરવાનો? તમે વર્ગ કરો એટલે બે વાર લખો ને, ચાર વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ કરવાનો છે, બરોબર? એટલે તમે બે વાર લખશો, માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણ, ચોકે ચોકે સોળ, અને વર્ગમૂળ ત્રણ ને વર્ગમૂળ ત્રણ શું થઈ જાય? ત્રણ થઈ જાય, અને આ માઇનસ માઇનસ તો પ્લસ, તો સોળ તેરીને અડતાલીસ, બરોબર છે? અહીંયા શું આવશે? અડતાલીસ ઓછા ચોકે ચોકે સોળ, સોળ તેરીને અડતાલીસ, તો અડતાલીસ માંથી અડતાલીસ જાય તો શું આવી ગયો? શૂન્ય. અને શૂન્ય આવે તો શું લખવાનું? કે સમાન ઉકેલ મળે, સમાન વાસ્તવિક ઉકેલ મળે, બરોબર? સમાન ઉકેલ મળે તો સમાન ઉકેલ માટે આપણે સૂત્ર એક જ મૂકી દઈએ તો પણ ચાલે, બરોબર? એટલે આલ્ફા અને બીટા બરાબર minus B upon two A, બરોબર? કેમ કે આપણું સૂત્ર તો આવું છે ને, minus B plus or minus વર્ગમૂળમાં ડી અપોન ટુ એ. તો જ્યાં ડી તો ઝીરો છે એટલે આ પદ મૂકવાની કોઈ જરૂર રહેતી નથી, બરોબર? એટલે ડાયરેક્ટ આપણે આમાં કિંમત મૂકી દઈશું. માઇનસ બી ની કિંમત શું છે? માઇનસ ચાર વર્ગમૂળમાં ત્રણ છેદમાં ટુ, અને એ એટલે શું છે? ત્રણ, બરોબર છે? ઓછે ઓછે વત્તા, તો ચાર વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે તેરીને છ, છેદ ઉડાડી દો, બે તેરી છ અને બે દુ ચાર, તો જવાબ શું આવ્યો? બે વર્ગમૂળમાં ત્રણ ના છેદમાં ત્રણ, બરોબર? તો આવા આલ્ફા બીટા એટલે બે મળશે, એટલે બે આવશે, બે સમાન ઉકેલ આ મળે તમને. ક્લિયર છે દાખલો? ડન છે? ચલો આગળ દાખલા નંબર ત્રણ. એના પહેલા Numify એપ્લિકેશન ઉપર આર્યભટ્ટ બેચ શરૂ થઈ ચૂક્યો છે. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને જોડાવવું હોય અને તમારા ગણિતની પ્રેક્ટિસને ખૂબ જ નેક્સ્ટ લેવલ લગી લઈ જવું હોય તો તમે જઈ શકો છો. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને બહુ નોમિનલ પ્રાઇસમાં તમને મેથ્સ બહુ સારી રીતે અમારા દ્વારા ભણાવવામાં આવશે. ચલો આગળ વધીએ છીએ દાખલા નંબર ત્રણ. બે એક્સ નો વર્ગ ઓછા છ એક્સ વત્તા ત્રણ, તો એ બરાબર બે, બી બરાબર માઇનસ છ અને સી બરાબર ત્રણ, બરોબર છે? તો ડી બરાબર B square minus four A C. B એટલે શું થાય? માઇનસ છ નો વર્ગ માઇનસ ફોર, એ એટલે બે અને સી એટલે ત્રણ, બરોબર છે? છ નો વર્ગ શું થઈ જાય? છત્રીસ, અને ઓછા છે તો વત્તા ઓછા, ચાર દુ આઠ, આઠ તેરીને ચોવીસ, બરોબર? બાદબાકી કરી નાખશી, ચોવીસ માંથી છત્રીસ જાય તો ચલો ફટાફટ, ચોવીસ માંથી છત્રીસ જાય તો બાર, મોટા નિશાની વત્તા બાર. જો ડી તમારી ધન સંખ્યા આવી તો આપણે લખશી બે વાસ્તવિક ઉકેલ મળે, બે વાસ્તવિક ઉકેલ મળે, બરોબર. તો આપણું જો આલ્ફા બરાબર, જો તમને સૂત્ર બે લખાઈ દઉં છું, માઇનસ બી વત્તા વર્ગમૂળમાં ડી ના છેદમાં ટુ એ અને બીટા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળ ડી ના છેદમાં ટુ એ, બરોબર. આ બેઝમાં આપણે કિંમત મૂકશી. પેલા આમાં કિંમત મૂકી દે. આલ્ફા બરાબર માઇનસ બી ની કિંમત શું છે? માઇનસ છ વત્તા વર્ગમૂળ ડી એટલે આ છેદમાં ટુ એ, એ એટલે બે. ડન છે. તો આલ્ફા બરાબર અહીંયા તો છ થઈ જશે, ઓછે ઓછે વત્તા અને વર્ગમૂળ બાર, બરોબર. અને હજી તમારે લખવું તો આવી રીતે લખી શકો, ચાર તેરીને બાર, તો આપણે વર્ગમૂળ નીકળી જશે અને છેદમાં બે દુને ચાર, તો અહીંયા શું આવશે? છ, ચારનું વર્ગમૂળ નીકળી જાય, વત્તા બે વર્ગમૂળમાં ત્રણ છેદમાં ચાર. આ જવાબ આલ્ફા બરાબર લખો તો પણ સાચું છે, અધરવાઇઝ તમે આ બધાને બે હારે ભાગી પણ શકો છો, બરોબર. તો કદાચ જવાબ તમારો આવી રીતે થાય, ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણના છેદમાં બે. આ રખશો તો પણ સાચો છે. ચલો આ બીટાનું આપણે પાછલા પેજમાં સોલ્વ કરી છીએ. બીટા બરાબર માઇનસ બી માઇનસ વર્ગમૂળ ડી ના છેદમાં ટુ એ. તો બીટા બરાબર માઇનસ બી ની કિંમત શું છે? માઇનસ છ વત્તા વર્ગમૂળમાં બે, માઇનસ છ ઓછા વર્ગમૂળમાં બાર છેદમાં ટુ એ એટલે બે જ છે ને, એકવાર વેરીફાઈ કરી લઈએ. યસ, ચલો સોલ્વ કરી દઈશું. બીટા બરાબર માઇનસ માઇનસ પ્લસ એટલે છ ઓછા ચાર ગુણ્યા ત્રણ છેદમાં બે દુને ચાર, તો બીટા બરાબર છ ઓછા બે વર્ગમૂળમાં ત્રણના છેદમાં ચાર. તો બે ઉકેલ મળી ગયા, બરોબર. એકવાર માઇનસ વાળું ને એકવાર પ્લસ વાળું. ક્લિયર છે આ દાખલો? ડન, બરોબર. આ પ્રશ્ન બે માર્ક્સમાં પૂછાય છે અને માત્ર વિવેચક તમને એમસીક્યુમાં પૂછાશે. ક્લિયર છે? ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. સમજાતું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye.